શિયાળામાં શરદી ઉધરસ મટાડવા અને તંદુરસ્ત રહેવા રોજ સવારે એક વાડકી ગરમા ગરમ ગુંદરની રાબ લેવી. સામગ્રીમાં ગુંદર, કોપરાનું છીણ, સૂંઠ અને ગંઠોડાનો પાવડર. એક તપેલીમાં બે કપ જેટલું ગરમ પાણી કરવા મૂકીશું અને તેમાં બે ચમચી ગોળને ઓગાળી દઈશું. સતત હલાવતા રહીશું અને પાણી ઉકળી જશે એટલે ગોળ તરત જ ઓગળી જશે. એક કઢાઈમાં એક ચમચી ઘી એડ કરીશું. તેમાં બે ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરવો અને ધીમી આંચ ઉપર તેને સતત હલાવતા રહીને શેકવો. લોટનો કલર થોડો ચેન્જ થાય એટલે એક ચમચી ગુંદર એડ કરી દેવો અને ધીમી આંચ ઉપર તેને સાંતળવો. ગુંદર ફૂલીને મોટો થાય એટલે ગોળવાળું પાણી તેમાં એડ કરી દો. ગુંદરને ઝીણો કરીને લેવાથી ગરમ પાણીમાં જલ્દી ઓગળી જશે. તેમાં એક ચમચી સૂંઠનો પાવડર, અડધી ચમચી ગંઠોડાનો પાવડર, એક ચમચી ખસખસ એડ કરી સારી રીતે મિક્સ કરી લો અને એક બે મિનિટ માટે ધીમી આંચ ઉપર ઉકળવા દો. આ રાબ જેમ ઠરે છે તેમ વધારે ગાઢી બને છે, તેથી તેમાં કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ રાખવી. તેમાં એક ચમચી કોપરાનું છીણ એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દો. ગુંદરની રાબને જાડી પાતળી રાખી શકાય છે. તેમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકાય. રોજ સવારમાં ટેસ્ટી ગુંદરની રાબની મજા માણો.